નમસ્કાર મિત્રો, અત્યારે આપણે મહેન્દ્રભાઈ આત્માભાઈ આત્મારામભાઈ સોલંકી જોડે આવ્યા છીએ. એમને મને કોલ કરીને બોલાવ્યો. બી સારંગપુર પાણીની ટાંકીની પાછળ રામદેવપીરના મંદિર પાસે રિક્ષા લઈને બેઠા હતા અને કંઈક પાંચેક લુખાઓ જેવા માણસો આવીને અમને ઢોર માર મારવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, બરોબર આ પરિસ્થિતિ છે. એટલે દિવસે ને દિવસે અત્યારે કાયદો અને વ્યવસ્થા કથળતી જઈ એવું લાગે છે, બરોબર. કોઈ પણ સામાન્ય નાગરિકના અને અત્યારે જીવ જોખમમાં છે, બરોબર. આ ભાઈને મારવામાં આવે છે, આંખનું પણ આપ આંખ પર જોઈ શકો છો, બરોબર. એટલે હવે ગુજરાતની અંદર પણ દિવસે ને દિવસે ને એમાં તો જે અમદાવાદ છે એ મેગા સિટી અને માન્ચેસ્ટર કહેવાય, એ અમદાવાદ શહેરની અંદર પણ દિવસે દિવસે અત્યારે તો રોજ બે મર્ડર થાય છે. અત્યારે પેપર સવારે આપણે જોઈએ એટલે બે મર્ડર થાય છે. એટલે આવા લોકો બેફામ બની ગયા છે. આવા લોકોના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. મહેન્દ્રભાઈ, આખી ઘટના શું થઈ છે એ મને કહેશો તમે?
ઘટનામાં એવું થયું કે હું સવારના સવા સાત વાગે મારી ઓટો રિક્ષામાં શાંતિથી બેઠો હતો, ગાડીમાં ભજન સાંભળતો હતો અને અચાનક એક રિક્ષા આવી, જેમાં પાંચ જણ હતા, જે ફૂલ ફૂલ ચરસ ગાંજો બધું દારૂ ફૂલ પીધેલા હતા મારા, બરાબર, નશામાં હતા, ફૂલ નશાની અંદર. રિક્ષાની આગળ આવ્યા અને આજુબાજુ લેડીઝો ઉભેલા, એ છતાં આજુબાજુ દાદાગીરી જોર જોરથી બૂમો પાડતા હતા, બરાબર. અને હું શાંતિથી રિક્ષામાં બેસી રહેલો, ભજન સાંભળતો હતો અને ત્યારે મેં એમની સામે જોયું, એ લોકો તરત મારી સામે આવ્યા. પછી મને જેમ તેમ બોલવા લાગ્યા, ભાઈ ક્યાં દેખતા હે, ક્યાં દેખતા હે, તું ક્યાં કર લેગા મેરા, એસા કરકે મેરે કો આયા છે. હવે સાહેબ મારી જોડે આવી છે. મેં કહું મારા ભાઈ કશું નથી ભાઈ, તું જા ના, એમ કરી વાત કરી. મને કે તું મારેગા મેરે કો. એટલા હું સીટ નીચેથી ઉતર્યો, મોબાઈલ લઈને ફોટો પાડવા ગયો ગાડીનો, તો એ લોકો પાંચ જણા આવી મને ગાડીની અંદર બેઠા દીધો મારી ગાડીમાં અને ચારે બાજુ પાંચે બાજુ ત્રણ જણા આ બાજુ ને બે જણા આ બાજુ, રિક્ષાની આગળની સીટ પર મને નીચે ઉતરવા નથી દીધો અને બહુ જ માર માર્યો, ઢોર માર માર્યો. અને એવું સપોઝ કે એમના હાથમાં કોઈ હથિયાર બી હતું તો એ સમયે મને હથિયારથી બી મને કંઈ પણ કરી શકતા હતા. તે બાયપાસ પેશન્ટ છું, બરાબર, હૃદયનો પેશન્ટ છું. મારા યુવાન મહેતામાં ઓપરેશન કરાયેલું છે અને મને બહુ તકલીફ થાય છે આવી વસ્તુથી. કોઈ પણ મને લાફો પણ મારે તો તરત બેભાન થઈ ગયું, ઝૂકી ગયા. પછી મારા હાથમાં ફોન બી છીની લીધો અને મારા ચશ્મા તૂટી ગયા, ઘણું બધું નુકસાન બી થયું, બરાબર. એ સમયે પછી જેવો મેં ફોનમાં હાથમાં લીધો, એમના હાથમાં છીની અને જેવો પોલીસનો મેં કર્યું ભાઈ સો નંબર હમણાં બોલાવું છું, એટલામાં તો એટલા લોકો ત્રણે ત્રણ રિક્ષામાં એવા પાંચ પાંચ દરવાજા તરફ ભાગ્યા અને બે લોકો રિક્ષામાં બેસીને તરત ભાગી ગયા. જેવું પોલીસનું નામ પડ્યું એવું તો એમને ખબર પડી કે ભાઈ પોલીસવાળા આવશે તમને ઢોર માર મારશે અને આ રીતની ઘટના બની.
આજુબાજુ કોઈ સીસીટીવી છે મહેન્દ્રભાઈ?
સીસીટીવી હતા સાહેબ મારા ત્યાં આગળ, જ્યાં આપણે છે છે ત્યાં આગળ ત્યાં સિંધી માર્કેટ છે ને દરબારની આગળ.
સીસીટીવી છે આજુબાજુ, બરોબર છે. તો આ લોકોની ઓળખ છે ને સીસીટીવી ના માધ્યમથી થઈ શકે તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી અને એક્શન લેવામાં આવે.
હા, કાયદેસરની કાયદા કરી કે આવા લુખ્ખા તત્વોને હવે બીજી વાર છોડવા નથી મારે અને આ લોકોને સજા કરવી છે મારે, બરાબર. કાયદેસરની જે બી કાર્યવાહી થઈ છે એ બરાબર હું કાયદાના હિસાબે ચાલીશ.
સરસ.